વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે શીખીશું ધોરણ 9 ગણિતના ચેપ્ટર નંબર 8નો પ્રમેય 8.1. બહુ મહત્ત્વનો પ્રમેય છે, ઘણીવાર પૂછાતો હોય છે એક્ઝામમાં, તો ધ્યાનથી સમજજો, એકદમ ઇઝી છે, તમને આવડી જશે. સૌથી પહેલાં વિધાન જોઈએ તો વિધાનમાં એમ કહે છે, સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈપણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણોમાં વિભાજન કરે છે. મતલબ બે, ધારો કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો આ જે વિકર્ણ દોર્યો તો આ ત્રિકોણ અને આ ત્રિકોણ બંને એકરૂપ હશે. પછી આ જે આપણે વિકર્ણ દોર્યો તો આ ત્રિકોણ અને આ ત્રિકોણ એકબીજાના એકરૂપ હશે. તો એ આપણે સાબિત કરવાનું છે. એકદમ સહેલું છે, આવડી જાય એવું જ છે, બરાબર. સૌથી પહેલાં આવશે પક્ષ. તો પક્ષ એટલે જે આપણને આપેલું હોય તે. અહીંયા શું આપેલું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો એક આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ દોરી દઈએ, બરાબર. અહીંયા સરસ મજાનો આકૃતિ તમારે ફૂટપટ્ટીથી દોરવાની, બરાબર. એમ ના વિચારે કે સર દોરે છે તો આપણે પણ આવી રીતે દોરવાની, એકચ્યુઅલી ફૂટપટ્ટીથી દોરવાની છે. મારી જોડે છે નહીં અહીંયા, મતલબ સ્ક્રીન ઉપર કેવી રીતે દોરવું I don't know. તો જો અહીંયા શું છે? ચતુષ્કોણ ABCD, ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ તમને આપેલું છે. તો ચલો અહીંયા નામ આપી દઈએ ABCD, નીચેથી સ્ટાર્ટ કરવાનું ABCD. હવે નેક્સ્ટ સાધ્ય. આપણે સાબિત શું કરવાનું છે કે બે ત્રિકોણો કેવા હોય? એકરૂપ હોય, પણ કોણ વિકર્ણ વિભાજન કરશે. તો વિકર્ણ દોરવા પડશે ને, તો વિકર્ણ AC દોરી લઈએ, આ AC. ચલો BD પણ દોરી લઈએ, તો એને આપણે ડોટેડ લાઇનમાં દોરીએ, બરાબર, કારણ કે કન્ફ્યુઝન ના થાય. એટલે જ્યારે આપણે સાબિતીમાં સાબિત કરવાનું છે ને ત્યારે કન્ફ્યુઝન થશે. તો જો પહેલું તો કયું ત્રિકોણ થયું? ત્રિકોણ ABC, ABC. તો ત્રિકોણ ABC બરાબર, અહીંયા એકરૂપતાનો સિમ્બોલ આવશે એટલે એકરૂપ ત્રિકોણ કયું થશે? CCDA. અને બીજું કયું છે? આ CD BD જે વિકર્ણ છે એનાથી બનતા ત્રિકોણો, ત્રિકોણ BCD. તો લખી દઈએ ત્રિકોણ BCD એકરૂપ ત્રિકોણ DAB, DAB. આ આપણે સાબિત કરવાનું છે, આપણું સાધ્ય છે. હવે જોઈએ સાબિતી.
તો પહેલાં તો જુઓ, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં લખીશું આપણે કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં વિકર્ણ એસી દ્વારા, વિકર્ણ એસી દ્વારા કેટલા ત્રિકોણ મળ્યા? બે ત્રિકોણ મળ્યા. એક ત્રિકોણ કયું મળશે? ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સીડીએ મળે. બરાબર, સિમ્પલ. હવે જો તમે સમાંતર બાજુ ચતુષ્કોણ ધ્યાનથી જુઓ, સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ સમાંતર હોય. આ વિકર્ણ એસી શું છે? છેદિકા છે. આમ છે, આ બંને સમાંતર છે અને આ એની છેદિકા છે. તો આ શું બન્યો? ઝેડ બન્યો. તો ઝેડમાં શું હોય? યુગ્મ કોણ સમાન હોય. તો બસ એનો જ આપણે નિયમનો ઉપયોગ કરવાના છે. બરાબર, કે ભાઈ અહીં કોણ છે? એબી. એબી એટલે આ અને એક જ સેકન્ડ, ઓકે, એબી અને સીડી સમાંતર છે, એસી તેની છેદિકા છે. તો બસ એ જ લખવાનું છે. તો લખી દઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબી સમાંતર સીડી, આ એબી અને સીડી સમાંતર છે અને એસી તેની છેદિકા છે. એસી તેની શું છે? છેદિકા છે. બરાબર. હવે છેદિકા હોય તો કયો ખૂણો બન્યો? એક આ ખૂણો અને આ ખૂણો કેવું બનશે? યુગ્મ કોણ. તો આ કયો છે ખૂણો? સીએબી અને આ છે એસીડી. તો લખી દઈએ ખૂણો સીએબી બરાબર ખૂણો એસીડી. આ શું છે? યુગ્મ કોણ. સેમ હવે તે જ પ્રમાણે બીસી. હવે તમે અહીંયા જુઓ, એક મિનિટ આટલું ક્લિયર કરી દઉં એટલે તમને દેખાય. બીસી એટલે આ અને એડી એટલે કે ડીએ સમાંતર છે અને એની છેદિકા કોણ છે? એસી એની છેદિકા છે. તો કયા બે ખૂણા બનશે હવે? હવે આ ખૂણો અને આ ખૂણો, બરાબર, શું બનશે? યુગ્મ કોણની જોડ. તો આપણે એ લખીશું તે જ પ્રમાણે બીસી સમાંતર ડીએ અને એસી તેની છેદિકા છે.
તો ખૂણો BCA એટલે કે આ ખૂણો અને આ ખૂણો, કયો ખૂણો? CAD અથવા DAC. તો ખૂણો BCA બરાબર ખૂણો DAC શું થશે? યુગ્મ કોણ થાય, રાઈટ? હવે આપણે સાબિત કરીશું એકરૂપતા. એકરૂપતાની શરત વગર તો આ થશે નહીં. તો ત્રિકોણ ABC અને ત્રિકોણ CDAમાં, તો ત્રિકોણ ABC અને ત્રિકોણ CDAમાં પહેલું શું છે? CAB બરાબર ACD. બે ત્રિકોણ છે, ધ્યાનથી જોજો, બરાબર? અહીંયા આપણે હાઇલાઇટ કરી લઈએ એટલે તમને ખ્યાલ આવે. ઓકે, બે ત્રિકોણ આપણે સાબિત કરવાના છે એકરૂપ. એક તો કયું છે ત્રિકોણ ABC, ABC, અને બીજો છે CDA, CDA, બરાબર? તો આ બે ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરવાના છે. તો પહેલાં તો શું છે આમાં? હમણાં જ આપણે લખ્યું કે ભાઈ CAB, CAB એટલે કે આ ખૂણો અને આ ખૂણો કેવા છે? સમાન છે. તો લખી દઈએ, બરાબર? ખૂણો CAB બરાબર ખૂણો ACD સમાન. પછી કે ભાઈ આ જે સમાન બાજુ છે, જોયું તમે, રેડ અને યલો એકબીજાને ક્રોસ થાય છે, મતલબ આ એસી અને CA સરખા છે. તો લખી દઈએ એસી બરાબર CA, સામાન્ય બાજુ. હવે તો જુઓ ભાઈ, બીજા કયા ખૂણા સરખા છે? આ ખૂણા અને આ ખૂણા સરખા છે, એટલે એ જે બીજી લાઈન છે આપણી એ લખવાનું છે, ખૂણો BCA બરાબર ખૂણો DAC, જે યુગ્મ કોણ આપણે સાબિત કર્યા એ. આમ શું થાય? ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ CDA થાય. કઈ આવશે શરત? ખૂબાખૂ શરત. તો આપણે જે એકરૂપ સાબિત કરવાનું, તો એક તો ત્રિકોણ થઈ ગયું, મતલબ એક જે બે ત્રિકોણ થાય તો થઈ ગયા. તે જ પ્રમાણે વિકર્ણ બીડી હોવાથી આપણે શું સાબિત કરી શકીએ? ત્રિકોણ BCD, જે આપણું બીજું સાબિત કરવાનું, BCD અને DAB એકરૂપ ત્રિકોણ DAB સાબિત થાય. બીજું આપણે લખવાની જરૂર નથી, એક લખ્યું ઇનફ છે, બરાબર? તો એકદમ ઇઝી પ્રમેય હતો, રાઈટ? હવે તમારે શું કરવાનું? એકવાર આખો પ્રમેય જોઈ લો, વાંચો અને પછી મોઢે લખવાનું ટ્રાય કરો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આઈ એમ શ્યોર આ વિડીયો તમને મદદરૂપ થયો હશે. જો થયો, વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.